સાવલી તાલુકાની ધરા ધ્રુજી. સાવલી તાલુકાની ધરા ધ્રુજી. તાલુકાના અમુક ગામોમાં ભૂકંપના આંચકા અનુભવાયા. સાવલી તાલુકાના ગાંડિયાપુરા, ડુંગરીપુરા, પરથમપુરા ગામમાં ભૂકંપના આંચકા અનુભવાયા. સવારના દસ વીસથી દસ ને ત્રીસ અને અગિયાર ને વીસ સમયની આજુબાજુમાં ભૂકંપના આંચકા મળી કુલ ત્રણ આંચકા અનુભવાયા. સાવલીના ડુંગરીપુરા, ગાંડિયાપુરા, શિહોરા, પરથમપુરા ગામે આંચકા અનુભવાયાના પ્રાથમિક અહેવાલ મળ્યા. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા એક પોઈન્ટ આઠથી બે રિક્ટર સ્કેલના આંચકા અનુભવાયા. બનાવને પગલે તાલુકામાં લોકોમાં અચાનક આવેલા ભૂકંપના આંચકાને લીધે ભય ફેલાયો. સાવલી મામલતદાર સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. કેટલીક શાળાના બાળકો ભૂકંપના આંચકાને પગલે શાળાની બહાર દોડી આવ્યા. સાવલી તાલુકાના ગાંડિયાપુરા, ડુંગરિયાપુરા, પ્રથમપુરા, શિહોરા ગામમાં આવેલા ભૂકંપમાં પ્રાથમિક ધોરણે કોઈપણ નુકસાન ન થયું હોવાની માહિતી.
આજે સાહેબ દસથી દસ વીસ વાગે હું શાળામાં બાળકો નીચે બેઠા હતા, હું મારા ટેબલ પાસે બેઠો ઊભો હતો. એ દરમિયાન ભૂકંપનો આંચકો આવ્યો. આખી નિશાળની ચારેય દિવાલો હલવા માંડી, ટેબલ પણ હલવા માંડી. હું પણ સહેજ બેલેન્સ ગુમાવી ચૂક્યો. બાળકો એકદમ ગભરાઈ ગયા, બધા ઊભા થઈને ભાગવા માંડ્યા કે અને બૂમો પડાયો. હું એ પણ એક એક આચાર્ય તરીકે મારી ફરજ બને કે ભૂકંપ છે એવું લાગતા બાળકોને મારે બહાર લઈ જવા જોઈએ, એટલે બાળકોની સૂચના આપી હું બહાર નીકળ્યો. બાળકો પણ હતા ત્યારે મેં કમ્પાઉન્ડ વોલ જોયું, કમ્પાઉન્ડ વોલ બિલકુલ ધ્રુજતી હોય એવું લાગ્યું. પછી આગળ નીકળતા મારું આખું બિલ્ડિંગ પણ હલતું જોવા મળ્યું અને એકદમ ખ્યાલ આવ્યો કે આ ભૂકંપનો આંચકો છે, એટલે મેં બાળકોને બહાર લઈ ગયો.
આપનું નામ?
મારું નામ સંજયભાઈ સોલંકી, આચાર્ય શ્રી ગાંડિયાપુરા પ્રાથમિક શાળા.
આજ રોજ તારીખ દસ નવ બે હજાર પચીસના બુધવારના રોજ ગામમાંથી એક મેસેજ આવ્યો અથવા અમે જે બાળકોને લઈને બેઠા દસ વીસની આજુબાજુમાં, એ અરસામાં બાળકોને અનુભવ્યો અને શિક્ષકોને પણ એક ભૂકંપનો આંચકો અનુભવ્યો. એટલે અમે બાળકોની અને વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં લઈને તરત જ બાળકોને સૂચના આપી વર્ગની બહાર મેદાનમાં ખુલ્લામાં લઈ ગયા. ત્યારબાદ ફરી શાંત થતાં અમે હાજરી બાળકોની હાજરી પૂરવા માટે વર્ગમાં બેઠા હતા, ત્યારે પાંચ મિનિટ બાદ અગિયાર ને પચીસની આજુબાજુમાં ફરી એક મોટો ઝાટકો, ભૂકંપનો આંચકો લાગ્યો. તે અરસામાં બધાએ ખરેખર ભૂકંપ છે એવો અનુભવ અનુ અનુભવ અનુભવ્યું અને એટલામાં જ બાળકોના વાલીઓ પણ દોડતા આવ્યા કે ભાઈ ભૂકંપ આવ્યો છે, ભૂકંપ આવ્યો છે. અને બાળકોની સલામતીને ધ્યાને લઈને વર્ગની બહાર જ મેદાનમાં અમે બાળકોને લઈ ગયા છે.
આપનું નામ સર?
મારું નામ જયદીપસિંહ રાઠોડ.
અ, સાવલી તાલુકાના પ્રથમપુરા, સિહોરા, ડુંગરીપુરા અને ગાડિયાપુરામાં ભૂકંપનો નજીવો આંચકો આવ્યો એવી પ્રાથમિક માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અન્વયે તરત જ તાત્કાલિક ત્રણે ત્રણ ગામોમાં અત્યારે મુલાકાત લઈ રહ્યા છે અને ગાંધીનગર પૂછાવતા, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પૂછાવતા એક પોઈન્ટ આઠથી બેનો સ્કેલમાં નોંધાયેલો છે. આમાં કોઈ નુકસાન થયું નથી કે કોઈ જાનહાનિ થયેલ નથી. મામલતદાર સાવલી જિજ્ઞેશ પટેલ.
Subscribe now and press the bell icon. Never miss an update.